આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર નિયામક શ્રી આયુષની કચેરી, ગાંધીનગર દ્વારા પ્રેરિત અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી Navsari ના માર્ગદર્શન હેઠળ જિલ્લા આયુર્વેદ અધિકારી, આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત Navsari દ્વારા શ્રી ડાહ્યાભાઈ મોરારભાઈ માવજીભાઈ સાંસ્કૃતિક ભવન, રામજી મંદિર, સિસોદરા ગણેશ ગામ ખાતે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આયુષ મેળામાં વિનામૂલ્યે આયુર્વેદ અને હોમિયોપેથી નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આયુર્વેદ અને હોમિયોપેથિક પદ્ધતિ દ્વારા વિવિધ રોગોનું નિદાન, સારવાર તેમજ જરૂરી માર્ગદર્શન સ્થળ પર જ આપવામાં આવશે. આ આયુષ મેળામાં સંધિવાત તેમજ સાંધાના રોગો માટે તુરંત લાભદાયક એવી પંચકર્મ સારવાર, આયુર્વેદની પ્રાચીન અગ્નિકર્મ પદ્ધતિ દ્વારા પેઇન મેનેજમેન્ટ, ડાયાબિટીસ, હૃદયરોગ, બ્લડ પ્રેશર, ગેસ, અપચો, કબજિયાત, એસિડિટી, જૂનો મરડો વગેરે પાચન સંબંધિત રોગો, શ્વાસ, કફ, જૂની શરદી, ઉધરસ જેવા શ્વસન સંબંધિત રોગો, ધાધર, ખરજવું, ખીલ, સોરિયાસિસ, ઉંદરી જેવા ચામડીના તેમજ અકાળે વાળ સફેદ થવા, ખરવા વગેરે રોગો, નિસંતાનપણું, માસિકની સમસ્યા, સફેદ પાણી વગેરે સ્ત્રી રોગ સંબંધિત રોગોની સારવાર આપવામાં આવશે. આયુષ મેળામાં બાળકોમાં રોગ પ્રતિકારક શક્તિ વધે તે માટે જન્મથી 12 વર્ષ સુધીના બાળકોને સુવર્ણપ્રાશનના ટીપા પીવડાવવામાં આવશે. આરોગ્ય માટે લાભપ્રદ આયુર્વેદ ઔષધિ યુક્ત હર્બલ ટીનું વિતરણ કરવામાં આવશે. યોગ નિષ્ણાત દ્વારા યોગ અને પ્રાણાયામ વિશે માર્ગદર્શન આપવામાં આવશે. વૃદ્ધાવસ્થાના રોગોની વિશેષ સારવાર, પ્રકૃતિ પરીક્ષણ અને પથ્યાપથ્ય માર્ગદર્શનનું આયોજન કરવામાં આવશે. જાહેર જનતાને આયુર્વેદ ઔષધીય વનસ્પતિની ઓળખ થાય અને દૈનિક જીવનમાં આયુર્વેદ ઔષધિનો ઉપયોગ કરે તે હેતુથી આયુર્વેદ ઔષધીય વનસ્પતિઓનું પ્રદર્શન તેમજ જરૂરી ચાર્ટ પ્રદર્શન કરવામાં આવશે.
હું ડૉક્ટર કાજલ મટીકર, જિલ્લા આયુર્વેદ અધિકારી, Navsari. જિલ્લા પંચાયત સ્વભંડોળની ગ્રાન્ટમાંથી અમે દરેક તાલુકામાં આયુષ મેળાનું આયોજન કર્યું છે. એ અંતર્ગત ત્રીજા આયુષ મેળો Navsari તાલુકામાં આજે અમે આ રામજી મંદિર ખાતે આયોજન કર્યું છે, ગણેશ સિસોદરા ખાતે. મંચસ્થ મહાનુભાવો દ્વારા ઉદ્ઘાટન કરીને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. વધુમાં વધુ લોકો આયુર્વેદ, હોમિયોપેથી અને યોગ એ ચિકિત્સા પદ્ધતિનો લાભ લે અને એ ચિકિત્સા પદ્ધતિ વિશે વધુ માહિતી મેળવે એ હેતુસર અમે આયુષ મેળાનું આયોજન કર્યું છે. એમાં અલગ અલગ રોગ પ્રમાણે અલગ અલગ સ્ટોલ બનાવવામાં આવેલા છે. અગ્નિકર્મ, પંચકર્મ જેવી સારવારની ચિકિત્સા પદ્ધતિ અલગ અલગ જે છે એના અત્યારે સ્ટોલ બનાવવામાં આવેલા છે અને દરેક રોગના નિષ્ણાત તબીબોની ટીમ અત્રે ઉપસ્થિત છે. વનૌષધિ પ્રદર્શન પણ રાખવામાં આવ્યું છે. હર્બલ ટ્રી અને ચાર્ટ પ્રદર્શન અને આઈસી મટીરિયલનું વિતરણ પણ અત્રે કરવામાં આવ્યું છે. સવારથી ખૂબ મોટા પ્રમાણમાં દર્દીઓ લાભ લઈ રહ્યા છે અને અનુરોધ કરીએ છીએ કે હજી પણ આયુષ ચિકિત્સા પદ્ધતિનો લાભ લઈ અને વધુમાં વધુ લોકો લાભ લે અને પોતાની જીવનશૈલી સુધારી અને સારું આયુષ્ય આરોગ્ય મેળવે એવી અભ્યર્થના.
મારું નામ ધનસુખભાઈ ભાણાભાઈ માહ્યાવંશી, ગામ ગણેશ્વર સિસોદરા.
હું ગામમાં જે આજે આયુષ્ય મેળો લાગ્યો છે, એમાં હું મારે કાન અને આંખ માટેની ટ્રીટમેન્ટ લેવા માટે આવ્યો છું અને ઘણા ગામના ભાઈઓ તથા બહેનો, લેડીઝો, જેન્ટ્સો, વૃદ્ધો અને બાળકો, સ્કૂલના બાળકો તરીકે એમનો લાભ લીધો છે અને મેં પણ એના માટે દવા અને તપાસ કરાવી છે અને મને સારું લાગ્યું છે. ખૂબ ખૂબ આભાર.
Bureau report, NTC News, Navsari.